તો મિત્રો, પહેલી વીણીનો આવો કપાસ નીકળે છે. તમે જુઓ કે આજે આપણે કપાસ વીણવાનું ચાલુ કરી દીધું છે અને આ જે કપાસ છે હવે સાંજનો સમય થઈ ગયો છે, એટલે આપણે હવે હિંકેલો કરી અને ઘરે જવાનું છે. તો જુઓ કે આ ઠેલ્યું છે. નમસ્કાર મિત્રો, હું છું રોજાસરા જયેશ. મારી યુટ્યુબ ચેનલમાં તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે કપાસ વીણવાનું ચાલુ કર્યું છે અને કપાસની પહેલી વીણી છે એ આજે વીણવાનું ચાલુ કર્યું છે. અને મિત્રો, જે કપાસ છે એ કપાસ કેવો થઈ ગયો છે એ હું તમને બતાવું. જે કપાસ વીણા પહેલાં કપાસ સુકાઈ જાય એવો પ્રોબ્લેમ આવી રહ્યો છે. આ જે પ્રોબ્લેમ છે એ તમામ ખેડૂત મિત્રોને છે. અને મિત્રો, જે અત્યારે કપાસના ભાવની વાત કરવી તો આપણે એક હજાર રૂપિયાથી લઈ અને ચૌદસોથી પંદરસો રૂપિયા આજુબાજુ કપાસના ભાવ જોવા મળે છે. અને આજે અમે આવ્યા છીએ કપાસ વીણવા અને જે બપોર પછી આપણે ચાલુ કર્યું હતું અને એક ગાડી જેવું વીણું છે મિત્રો. તો મેં તમને બતાવ્યું એવી રીતે. તો મિત્રો, હું તમને બતાવું કે કપાસની વીણી કેવી આવી છે અને જે કપાસ છે એ આપણે કેવો થઈ ગયો છે. તો હું તમને બતાવું મિત્રો કે જે એકદમ સુકારો કપાસના પાકની અંદર આવી ગયો છે અને કપાસની જે પોઝિશન છે એ પણ કેવી થઈ ગઈ છે. તો મિત્રો, તમે જુઓ કે આ જે કપાસ છે એ આવી રીતે આખો કપાસ સુકાઈ ગયો છે અને વીણા પહેલાં આ તમે જુઓ કે આમાં એકેય આપણે ઠાલ્યું નથી દેખાતું અને વીણો પણ નથી. તો આવી રીતે કપાસ છે એનો તળ આવ્યો છે અને હજી ઝીંડવા પણ ફાટવા માંડ્યા છે અને અમુક કપાસ જે છે એ લીલો પણ છે, બધો નથી સુકાણો. જો મિત્રો કે આ જે આપણે વીસથી પચીસ ઝીંડવા એક છોડ દીઠ આરે છે અને કોઈ છોડ આરે વધારે છે, કોઈ છોડ આરે ચાલીસથી પચાસ છે. તો આવી રીતે વીસથી પચીસ ઝીંડવા આવ્યા એ બધા છોડ સુકાઈ ગયા છે, હા, જે ખાખરી ગયા છે અને એમાં જે આવી રીતે ફાટી ગયા છે. અને જે કપાસ લીલો છે એ કેવી પોઝિશનમાં છે એ હું તમને બતાવું. તો મિત્રો, આ તમે જુઓ કે આ જે કપાસ છે એ એકદમ આમાંય પણ સુકાવા માંડ્યો છે, જે જેને આપણે દેશી ભાષામાં રાવા કહી શકાય. તો દોસ્તો, આ જે કપાસ છે એ સુકાવા માંડી ગયો છે અને આમાં ખેડૂતની રાત દિવસની મહેનત છે અને વીણેલા પણ આપણે આમાં ચાલુ કર્યું હતું વીણવાનું. તો આ જે કપાસ છે આમાં દોસ્તો બધા ખેડૂત મિત્રો કોમેન્ટ કરજો કે જે આ કપાસ છે એમાં અત્યારે કઈ દવાનો છંટકાવ કરાય. અને જો કે આમાં અત્યારે બેથી ત્રણ પ્રોબ્લેમ રોગ જીવાત જોવા મળે છે. એક તો જે આ પાંદડા પર ડાઘા પડ્યા છે એ ફૂગ છે, તો આ ફૂગનો પણ રોગ આવી ગયો છે. તમે જુઓ, અને બીજું કે એક જે આપણે સફેદ માખી અને લીલી પોપટી એના લીધે આ પાંદડા છે એ લાલ થવા માંડ્યા છે. આ જે આપણે પાંદડું નીચું કરીને અવળું કરીને જોઈએ એટલે આ જે સફેદ માખી દેખાય છે, તમે જુઓ, સફેદ માખી હોય છે અને જે લીલી પોપટી હોય છે. આમ તો અત્યારે એવું કહેવું હોય તો કહી શકાય જે કપાસનો પાક છે એમાં અઢળક રોગ આવી ગયા છે. જે જે ફાલ છે એ પીળો થઈને ખરવા માંડે છે. જો મિત્રો આ તમે જુઓ કે જે આ ફાલ છે એ પીળો થઈ અને ખરી પડે છે આવી રીતે. જુઓ જે ખરી જાય છે એ પણ આમાં પ્રોબ્લેમ આવ્યા છે. જે આપણે નવરાત્રિમાં વરસાદ પડ્યો એમાં ઘણા બધા કપાસ હુકા હુકાઈ ગયા છે અને થોડાક અમુક ટકા એટલે એંશી ટકા કપાસ છે એ સુકારાના વરસાદના લીધે સુકારો હોય, કોઈ જમીનના લીધે આવ્યો હોય, કોઈ બિયારણના પ્રોબ્લેમના લીધે સુકારો આવ્યો, તો એવા સુકારાના કારણે જે કપાસ છે એ સુકાવા માંડ્યા છે. અને જે લીલા છે એમાં આવી રીતે ફાલ છે એ પીળો થઈને અને ખરી જાય છે અને પાંદ ઉપર જે છે એ ટપકા પડ્યા છે, ઝીંડવા ઉપર ટપકા પડ્યા છે. તમને બતાવું, જો ઝીંડવા, આજે ઝીંડવા ઉપર પણ એને જે કપાસની કેરીયું છે એમાં પણ ટપકા પડ્યા છે. અને બીજું કે જે આ સુકારાનો રોગ છે અત્યારે મિત્રો ચારથી પાંચ પ્રોબ્લેમ કપાસના પાકની અંદર આવી રહ્યા છે. એક તો સફેદ માખી છે, લીલી પોપટી છે અને બીજું જે ફાલ છે એ પીળો થઈને ખરી પડે છે અને ત્રીજું કે સુકારો. તો આ સુકારો છે એ એના નિયંત્રણ માટે અત્યારે આપણે કેવા પગલાં લેવા જોઈએ. અને જો એક છોડવારે મિલીબાગ પણ આવી ગયો છે. તો આવો અત્યારે અસંખ્ય કપાસની પાકની અંદર રોગ જીવાત આવી ગયા છે અને કપાસ પણ ધીમે ધીમે બગડવા માંડ્યો છે. તો મિત્રો અત્યારે જે આપણે કપાસ વીણવી છે અને કપાસ વીણવાનું ચાલુ છે, તો એમાં અત્યારે કેવા બજાર ભાવ રહેશે અને અત્યારે આજે મિત્રો જે આપણે બોટાદ માર્કેટિંગ યાર્ડ છે એમાં જે આપણે કડદાનો વિરોધ આજે ખેડૂતે કર્યો છે કે જે ખેડૂત કપા લઈને જાય અને એના કપાનો કડદો કરતા, તો એ આજે કડદો પણ બંધ થઈ ગયો છે. અને જે આપણે બોટાદ યાર્ડમાં જઈ અને જે વાહન આપણે બીજા જીનમાં ખાલી કરવા જતા તે પણ આજે રાજુભાઈ કરપડા છે, મયુરભાઈ સાકરિયા છે વગેરે જેવા આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે તે ખેડૂત આગેવાનો છે તે યાર્ડમાં જઈ અને એમ બે પ્રશ્નની માંગ કરી રહ્યા છે કે એક તો જે કપાસ છે એ આ યાર્ડમાં ને યાર્ડમાં ખાલી થાય અને કડદો ન થાય. તો મિત્રો આ વિડીયોમાં એટલું જ છે. જય કિસાન, જય જવાન. મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા.